નમસ્કાર મિત્રો, તો હવામાન વિભાગે ભારે એલર્ટ જાહેર કર્યું છે, તેના વિશે આ વિડીયોની વાત કરીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, આજે તારીખ થઈ છે વીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર શનિવાર. તો હવામાન વિભાગ દ્વારા ભારે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તેના વિશે વાત કરીએ તો દેશના ઘણા વિસ્તારોમાં આ સમયે હવામાનમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. ઘણા રાજ્યોમાં અમુક ભાગોમાં આકરી ગરમી પડી રહી છે, તો બીજી બાજુ વરસાદ તો ક્યાંક કરા પડે છે. પંજાબમાં ગઈકાલે કરા સાથે વરસાદ ખાબક્યો હતો. ભારતીય હવામાન વિભાગ દ્વારા ભારતના વિવિધ ભાગો પર હવામાન સંબંધિત ચેતવણી જાહેર કરવામાં આવી છે. વીસ બાવીસ તારીખથી પશ્ચિમ ભારતમાં વેસ્ટની અસર જોવા જોવા મળી શકે છે, તેની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, હવે વાત કરી લઈએ તારીખ વીસથી ચોવીસ તારીખ દરમિયાન વાવાઝોડું અને કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેના વિશે જાણીએ તો આઈએમડીના જણાવ્યા અનુસાર જમ્મુ કાશ્મીર, લદ્દાખ અને હિમાલય હિમાચલ પ્રદેશમાં તારીખ વીસથી લઈને ચોવીસ તારીખ દરમિયાન વાવાઝોડા સાથે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, હવે વાત કરી લઈએ તારીખ વીસથી બાવીસ એપ્રિલના કયા સમયગાળામાં કયા રાજ્યમાં વરસાદની આગાહી છે, તેના વિશે વાત કરીએ તો પંજાબ, છત્તીસગઢ, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ જેવા વિવિધ રાજ્યોમાં વાવાઝોડા સાથે હળવા વરસાદ તથા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, હવે વાત કરી લઈએ તારીખ વીસથી એકવીસ તારીખ દરમિયાન ક્યાં ક્યાં આગાહી કરવામાં આવી છે. તો તારીખ વીસથી એકવીસ તારીખ દરમિયાન હિમાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળથી હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે, એટલે કે આ બે રાજ્યોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે કેરળ, આંધ્રપ્રદેશ, રાયલસીમા, તેલંગાણા, પુડુચેરી, તમિલનાડુ, કરાઈકલ અને કર્ણાટકમાં વિવિધ સમયગાળા દરમિયાન વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, હવે વાત કરી લઈએ કે આગામી ચોવીસ કલાક દરમિયાન હવામાન કેવું રહેશે, તો તેના વિશે વાત કરીએ તો સ્કાયમેટ વેધર અનુસાર આગામી ચોવીસ કલાક દરમિયાન તારીખ વીસથી લઈને એકવીસ તારીખ દરમિયાન જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને વીસ તારીખના રોજ ઉત્તરાખંડમાં વાવાઝોડા સાથે હળવાથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે હિમવર્ષા પણ થઈ શકે છે. તો મિત્રો, પવનની ગતિની વાત કરીએ તો પવનની ગતિ ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકના ઝડપે જોવા મળી શકે છે. તારીખ વીસથી એકવીસ એપ્રિલ દરમિયાન વચ્ચે ઉત્તર પંજાબ અને ઉત્તર હરિયાણા હરિયાણામાં વાવાઝોડા સાથે વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.